જય માતાજી મિત્રો, આજે બીજો દિવસ આઈટમ હે. આજે બધા જો અમે બધા એવા બે બે ભાઈ બને, બીજો કોઈ છે નહીં. જોઈ લ્યો આ લોકેશન જો. આજે તે મમ્મા ભાઈ ગયા જો બધાયના ફૂલ વૈસા જોઈ લ્યો, એક નંબર. આ તો બંધ જ છે, કાલની મેં તમને દેખાય ને બ્લોગમાં આવી જ છે. આ જો હજી ખાલી ખમ. હાલો તમને આગળ દેખાય કેટલી દુકાન બધું બંધ છે. તો વૈસા જો કેવો આવે. આપો ભાઈબંધ કાળુ સિંહ ભાઈ ભાઈ શૂટિંગ મેન, શૂટિંગ મેન, આ મારો કેમેરામેન હે ભાઈ. હાલો હવે આગળ તમને દેખાય કેવું બધું છે અહીંયા.
यही नहीं, अभी और सुनिए।
શૂટિંગ કરતા હતું. જોઈ લ્યો ફૂલો ફૂલ દુકાનનું બંધ કરવાનું હોય, તારા માં એટલી વાર લોકો જો જોઈ લ્યો તાળિયા ઝપટ હો ભાઈ ભાઈ.
ચલો ભાઈ
આ કઈ હંકેલો કરી નાખી ને એટલી જ ભાઈ, આ બધા બીજું કઈ નહીં થઈ. હલો હંકેલો કરી નાખો હટાહટી, કાલે નો દેખાતો હોય કઈ.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
તો અમારા પિયુષભાઈ ની હવે લાલ થઈ ગઈ છે. આજે બ્લોગમાં બીજો દી તોય પણ થાકી ગયા છે.
આજે ફૂલ ગયા.
અને તમે જોઈ શકો રાઈડો હજી એકોય એટલે એકોય ચાલુ નથી થઈ.
ચૂપ, બિલકુલ ચૂપ. હિંમત કેસે હોય તેરી મુંહ ખોલને? જોઈ લ્યો મિત્રો આવું બધું જોવો. જો પેન આ મેળો નથી, આ સ્વિમિંગ પુલ હે. જો બધા જો આ અજગર ભાઈ જો નાઈ લીધું અહીંયા ઊભા ઊભા જ, કાંઈ વાંધો નહીં. જો જ્યાં જો બધું તે થાય જ છે, લાગે છે એવું મેળો થાય છે કે નહીં થાય. આ જો મોટનો કુવો અડધો અહીંયા ઉપર નથી જવું, લેવા દો ખોટું એક કરતા બે થાય.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
જોઈ લ્યો આ લોકોને પાલટી ઉઠી ગઈ, પાલટી બધાને ઉઠી જ જાય.
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
જોઈ લ્યો ડેન્જર.
મેળો ઓછો અને સ્વિમિંગ પુલ વધારે લાગે છે.
આપો ભાઈ બન જો સ્પેશિયલ હો ડોરીમોન. આપો ડોરીમોન જોઈ લ્યો એક નંબર.
ડોરેમોન અહીંયા શું કરે? ફરવાને બદલે ઇન્ડિયામાં ક્યાં આવી ગયો?
આપણે હોન્ડા જોઈ લ્યો, હોન્ડા ના ભાઈ એક્ટિવ હા ભાઈ, ઇલેક્ટ્રિક એક્ટિવ આવી ગયું અહીંયા.
તૂટી જાય બોલ, ગાડામાં એવા ચોટે.
હાલો અજગરભાઈ નું ચંપલ તૂટી ગયું ભાઈ, ભાઈ ચંપલ તોય નહીં ગો ભાઈ.
આ સીન નો લે, કટ કરો, આ કટ કરો, આ કટ કરો, આ કટ કરો, આનો હાલે આ સીન. આ જો ભાઈ, આનો હાલે હાથમાં મોઠામાં આ વસ્તુ ન થઈ તો પાછું થઈ ગયું.
જોઈ લ્યો જોઈ લ્યો પાછું તૂટી ગયું ભાઈ ભાઈ. હવે ફેંકવાના જ છે. હાલો બીજા લેતા આવી, હવે કાંઈ નહીં થાય.
साला ये दुख का खत्म नहीं होता बे।
જોઈ લ્યો
અહીંયાથી બહાર કાઢો.
આ બધા વિડીયો આવે ને બધા એ બધા અહીંના જ છે, બીજા બાયના નથી. બધા લોકેશન ના બધા મૂકે ને બધા ઇન્સ્ટાગ્રામમાં, એ બધા અહીંના જ છે. આ એક કટકો ને એના અહીંયા જ પાણી જાજુ છે, અમે અહીંયા વિડીયો બનાવવા આવ્યા. જો આટલામાં જ છે પાણી જો.
એક બાજુ કોરું હે, એક બાજુ કોરું ને એક બાજુ ભીનું.